અમદાવાદના ધંધુકા ખાતે આવેલા પચ્છમ હોસ્પિટલમાંથી એક ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે, જેમાં ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પર અમાનવીય અત્યાચાર ગુજાર્યા હોવાનો બનાવ સામે આવ્યો છે. જણાવી દઈએ કે આ બંને વિદ્યાર્થીઓ છે તે હોસ્ટેલમાં અભ્યાસ કરતા હતા, જેમાં ધોરણ બારમાં અભ્યાસ કરતા આરોપી વિદ્યાર્થીઓ છે તે ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પાસેથી શારીરિક માંગણી કરે છે અને ધોરણ નવમાં અભ્યાસ કરતા પીડિત વિદ્યાર્થી છે તે શારીરિક માંગણીનો અસ્વીકાર કરે છે. તેને જ લઈને ત્યારબાદ આ પાંચ જેટલા વિદ્યાર્થી આરોપીઓ છે તે હોસ્ટેલના એક રૂમમાં આ બાળકને લઈ જાય છે અને તેના ઉપર અમાનુષી અત્યાચાર ગુજારે છે. આ ઘટનાથી રૂવાડા ઊભા થઈ જાય તે પ્રકારની છે, કેમ કે જે આ બાળકને આરોપી દ્વારા નગ્ન કરવામાં આવે છે, તેને માર મારવામાં આવે છે અને આટલું જ નહીં, તેના ગુદાના ભાગે લાકડા તેમજ દારૂની બોટલો ઘુસાડવામાં આવે છે. આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, પરંતુ યુટ્યુબની કેટલી પોલિસી હોવાથી અમે તમે આ વીડિયો દર્શાવી શકતા નથી. આ એક મહિનાની આસપાસનો બનાવ હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ મામલે જે તે સમયે વિદ્યાર્થીએ પોતાના પરિવારને જાણ કરી, પરંતુ તેણે અધૂરી માહિતી આપી હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. તેણે જણાવ્યું કે તેના હોસ્ટેલમાં અભ્યાસ કરતા બારમા ધોરણના વિદ્યાર્થીએ તેને માર માર્યો. તે મામલે જે વિદ્યાર્થી પીડિત છે તેના પિતાએ પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સામાન્ય માર માર્યો હોવાની વાત સામે આવ્યા બાદ તેમણે કોઈ ગંભીરતા નહોતી લીધી. પરંતુ આ ઘટનામાં જ્યારે વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો, જે અમાનવીય અત્યાચારનો સમગ્ર બનાવ સામે આવ્યો, તે મામલાને લઈને વાયરલ વિડીયોના આધારે પોલીસે પણ કાર્યવાહી હાથ ધરી હતી અને જે પાંચ જેટલા વિદ્યાર્થીઓએ અમાનુષી અત્યાચાર ગુજાર્યો છે તેમની સામે જુવેનાઇલ એક્ટ, પોક્સો તેમજ અલગ અલગ કલમો હેઠળ કાર્યવાહી પણ પોલીસે હાથ ધરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના DYSP તે સાંભળી લો.
એક ફેસબુક પર એક વિડીયો વાયરલ થયેલો હતો જે અમારા ધ્યાનમાં આવેલો છે. એમાં એક બાળક છે, સ્કૂલ ગોઈંગ બાળક, જેને માર મારવામાં આવે છે અને બે બાળકો એને મારે છે. એમ આ બનાવ ધંધુકાના પશ્ચિમ ગામનો બનાવ છે. આમાં જ્યારે આ બનાવ ધ્યાનમાં આવ્યો ત્યારે પોલીસે પહેલાં ખરાઈ કરી ત્યાં જઈને, તો એવી એમના જે વાલીઓ છે એમને મળીને એમને થોડું કાઉન્સેલિંગ કરીને અમે જાણીને અમે ફરિયાદ નોંધવાની પ્રોસેસ ચાલુ કરી. અને સેકન્ડલી જે લોકો આ વિડીયો બનાવે છે અને આ કૃત્યમાં સંડોવાયેલા હતા એમને શોધવાના પ્રયત્નો ચાલુ છે.
ટોટલ કેટલા ટોટલ કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ, કેટલા વિદ્યાર્થીઓ વિરુદ્ધ આ ફરિયાદ કરવામાં આવી છે અને કન્ટેન્ટ શું છે, કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં?
સાહેબ, કયા સંજોગ?
આ જે બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ એકસો પંદર મુજબ બી ગુનો નોંધવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધ?
પ્રાથમિક કેટલા લોકો?
કેટલા લોકો અત્યારે તપાસમાં તપાસમાં ખુલશે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જે વીડિયો બનાવે છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જો જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસણી કરશું એ વિશે.
મેમ, શું કારણ છે આવું મારવા પાછળ?
બાળકને આ રીતના જાતીય સતામણી કરવા પાછળનું પ્રાથમિક કારણ શું લાગે?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલ સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
આમાં પ્રાઇમરી કોઈ કારણ સામે આવ્યું છે મેમ મુખ્યત્વે?
આમાં અત્યાર સુધી કોઈ કારણ સામે આવ્યું નથી.
મેડમ, જે
અચ્છા, જે બનાવ બન્યો છે એ કોલેજ છે, જે હોસ્ટેલ છે એ સરકાર હસ્તગત છે, પ્રાઇવેટ છે કે શું છે, એ અંગે કોઈ માહિતી મળી છે?
ઓકે. મેડમ, આ જે વિડીયોમાં જે બંને માઇનોર દેખાઈ રહ્યા છે અને જે ભોગ બનનાર છે, તેમાંથી કોઈની પૂછપરછ કરવામાં આવી છે? હજુ સુધી પોલીસે હજી આપી
સર, હજી એ લોકોને શોધવા માટે ટીમ્સ અમારી રવાના.
આપે સાંભળ્યા હતા અમદાવાદના DYSP, તેમણે આ મામલાને લઈને વિગતો આપી છે અને આ વાયરલ વિડીયોના આધારે જે બાળક ઉપર અમાનુષ અત્યાચાર કરવામાં આવ્યો છે તે સંદર્ભમાં ગુનો નોંધીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.